મેયરની ઉપસ્થિતિમાં રેઝન્ટા પ્લેસનો શુભારંભ રોયલ ઓચિન્ડ હોસ્ટેલ્સ દ્વારા અમદાવાદ નવા લેન્ડમાર્ક રેઝન્ડા પ્લેસનો શુભારંભ કરવામાં આવ્યો જેમાં શહેરના મેયરે પણ હાજરી આપી હતી રોયલ ઓર્ચિડ હોટેલ્સ લિમિટેડે અમદાવાદમાં તેનું નવું લેન્ડમાર્ક જાહેર કર્યું છે જે તેની સતત વધી રહેલી હોસ્પિટલિટી પોર્ટફોલિયોમાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન સાબિત થશે રેઝન્ટા પ્લેસ સાથેના ભાગીદારોમાં વિકસિત પ્રોજેક્ટ એક સપ્ટેમ્બરથી શરૂ થવાની આશા છે અને રોયલ ઓર્ચિડ હોસ્ટેલ્સ સિસ્ટમ હેઠળ સંચાલિત થશે શહેરના હૃદયસ્થાન સિંધુભવન માર્ગ રામદાસ રોડ ગોળકદેવ ખાતે સ્થિત આ લેન્ડમાર્ક એસ્ટેટ લાઇટ મોડલ અને મહેમાનોને આધુનિક સુવિધાઓ સાથે સંસ્કૃતિને સ્પર્શી રહેવાની અનુભૂતિ આપવા માટે તેનું ધ્યાનનું પ્રતિબિંબ છે લક્ઝુરિયસ રૂમ્સ અદ્યતન સુવિધાઓ અને શ્રેષ્ઠ શુદ્ધ શાકાહારી ભોજન વિકલ્પો અહીં ઉપલબ્ધ મળશે આ લોન્ચ સમયે શહેરના મેયર પ્રતિભાબેન જૈન રોયલ ઓર્ચ હોટેલ્સ લિમિટેડના પ્રમુખ અર્જુન બાલાજી ફાઉન્ડર દર્શિત જૈન રાજંડા પ્લેસ અમદાવાદના ફાઉન્ડર રોમિલ પટણી અને અન્ય અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા ગુજરાતના વેપારી અને સાંસ્કૃતિક કેન્દ્ર તરીકે ઓળખાતું અમદાવાદ ભારતના સૌથી ઝડપી વિકસતા મેટ્રો શહેરમાં એક છે વેપાર પર્યટન અને રોકાણના કેન્દ્ર તરીકે અમદાવાદની વધી રહેલી મહત્તા તેની વૈશ્વિક ધ્યાન આકર્ષક બનાવે છે આયોજિત્રો મે ન રોમલ પાર્ટી હેલિશ હોસ્પિટાલિટી ફાઉન્ડર હું હમદાબાદમાં આજ રિઝન્ટર પ્લેસ उसी लॉन्च का ये इवेंट है हमने अहमदाबाद मार्केट फर्स्ट होटल के लिए इसलिए चूज किया क्योंकि अहमदाबाद बिजनेस सिटी प्लस यहाँ जिस तरह के नेशनल इवेंट्स हो रहे हैं कई साल पिछले कई सालों से हम देख रहे हैं ओलंपिक्स वर्ल्ड कप के मैचेज जो है गोल्ड प्ले इवेंट्स वो आगे आने वाले समय में कॉमनवेल्थ और ओलंपिक्स भी अहमदाबाद में होस्ट हो सकता है इसी वजह से हमने अहमदाबाद सिटी सिलेक्ट किया टू तो ओपन द फर्स्ट होटल जिस एरिया में ये होटल है इस एरिया में इस प्राइस सेगमेंट में और कोई होटल ऑलरेडी है नहीं जो भी होटल है वो फाइव स्टार लग्जरी है ये मिड सेगमेंट होटल है तो जो प्राइस पॉइंट पे जो लोकेशन पे होटल है वो ऑलरेडी यूनिक है आपको इस एरिया में इस प्राइस पॉइंट पे और कोई होटल नहीं मिले तो हमने टाइप किया है रेजेंटा ग्रुप के साथ क्योंकि वो एक नामचीन ग्रुप है तो उनके सौ से ज्यादा होटल ऑलरेडी इंडिया में ऑपरेट हो रहे हैं तो सारा सेल्स की जिम्मेदारी रूम्स बेचना वो रेजेंटा इज ब्रांड करेगा और यही कारण था रेजेंटा को लाने के लिए कि एक ब्रांड जब लोग जानते हैं तो बुक करना ज्यादा कम्फर्टेबल और इजी समझते हैं मारू नाम दर्शित जैन जी हमें यहाँ पहली होटल खरीदे हमारी कंपनी में रेजेंटा बेस खरीदे મૃત્યુ બાદ માં અડતાલીસ રૂમ હોટેલ ખોલી છે અને અહીંયા છ હજાર સ્કવેર ફીટ નો છે અને અમારી ફેસિલિટી એ છે કે અમારું હોટેલ હંડ્રેડ પર્સન્ટ વેજીટેરિયન હોટેલ પ્લીઝ રૂમો છે અને છ હજાર સ્કવેર બેન્કવેટ છે એટલે પાંચસો થી છસો લોકો ની ઇવેન્ટ અહિયાં ઇઝીલી થઈ શકે છે અને અમે હંડ્રેડ પર્સન્ટ વેજ આ બેન્કવેટ તમે પાંચસો થી છસો લોકો ઇવેન્ટ આરામથી કરી શકો અને મેઇન વ્યક્તિ એ કે મૃત્યુ લોકેલિટીમાં લોકેલિટી આ રેન્જ તમને આટલી સારી હોટેલ નહીં મળે કોઈ ખાતરી હોય છે એટલે અમે માની છીએ અમારી સર્વિસ અમે એકદમ રાખવાની છે એટલે અમારી ખાતરી છે તો અમે બહુ સારો સેફ સ્ટેપ બીજો છે અમારી આખી રેસ્પોન્સિબિલિટી બહુ સારી છે અને એટલે જ અમે હંડ્રેડ વેજ હોટેલ રાખી છે એની ડિમાન્ડ બી બહુ છે બસ ગ્રાહકો માટે કઈ સંદેશ બસ અમે ઓલવેઝ ઓપન ફોર ધી